નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ બે હજાર પચીસ ધોરણ નવ ગુજરાતી વિષય, બરાબર મિત્રો? વિભાગ એ માં આપણે જોડકા જોવાના છીએ તથા ખાલી જગ્યા તથા એક વાક્યના ઉત્તર જોવાના છે, બરાબર? બાકીનું જે વિભાગ એમાં છે એ આપણે બીજા વિડીયોમાં જોઈ લેશું, બરાબર? વિડીયોને અત્યારે લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો ચાલો આપણે વિભાગ એમાં જોડકા, ખાલી જગ્યા અને એક વાક્યનું એક વાક્યમાં ઉત્તરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ.
તો અહીં મિત્રો આપણે ગંધ વિભાગ ગુજરાતીમાં જોવાના છે. વિભાગ એ અહીં પહેલું તમારે એ સૂચના આપેલી છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. પ્રત્યેકનો એક ગુણ રહેશે. ટોટલ કેટલા? બે માર્ક્સ રહેશે, બરાબર મિત્રો? અહીં પ્રશ્ન નંબર એક અને બે આપેલો છે. ગંધ અહીંયા તમારે રહેશે, બરાબર? પાઠ બે, ચાર, છ, આઠ, દસ અને બાર. તો અહીં છે પહેલું કે ચોરી અને પ્રાયશ્ચિત, તો એ કોને એ શું એમાં શું આવે? ગાંધીજી. ગોપાલ બાપા, તો એમાં તમારે ગોપાલ બાપામાં આવશે મિત્રો મનુભાઈ પંચોળી દર્શક, બરાબર? એટલે કે મનુભાઈ પંચોળી અને દર્શક તેમનું ઉપનામ હોઈ શકે, બરાબર? ત્યાર પછી લોહીની સગાઈ, તો લોહીની સગાઈ મિત્રો તમારે આવશે કોણે લખ્યો હતો? તો ઈશ્વર પેટલીકર, બરાબર? છાલ છોતરા અને ગોટલા હાસ્ય પાઠ છે મિત્રો, બરાબર? જે તમારે બકુલ ત્રિપાઠીએ લખ્યો હતો. ત્યાર પછી અહીં છે કૃતિ અને કર્તા, બરાબર? તો ભારતીય સંસ્કૃતિ સિદ્ધિ, તો એ છે વિનોબા ભાવે. સખીની માકડી, તો એ છે કાકા કાલેલકર, બરાબર? ત્યાર પછી એ તમારે છે કૃતિ અને સાહિત્ય, ચોરી અને પ્રાયશ્ચિત, તો એ છે તમારે આત્મકથા અંશ, બરાબર? શું છે? આત્મકથા અંશ. ગોપાલ બાપા, તો એ છે નવલકથા અંશ. લોહીની સગાઈ, તો લોહીની સગાઈ મિત્રો તમારે છે નવલિકા. છાલ છોતરા અને ગોટલા હાસ્ય નિબંધ, હું હમણાં જ બોલે મિત્રો, બરાબર? ત્યાર પછી છે તમારે અહીં ભારતની સંસ્કૃતિની સિદ્ધિ, તો એ છે લલિત નિબંધ. સખીની માકડી, તો એ છે પ્રવાસ નિબંધ, બરાબર મિત્રો? ત્યાર પછી આગળ આપણે જોઈએ અહીં, તો અહીં છે ગુરુ માંડન, તો તેમાં આવશે તમારે ગોપાલ બાપા. ચાકર, તો અહીં આવશે ચોરી અને પ્રાયશ્ચિત. તુલસીદાસ, તો તમારે તુલસીદાસમાં આવશે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ. અને કુસુમ, તો કુસુમ તમારે લોહીની સગાઈમાં આવે છે, બરાબર મિત્રો? ત્યાર પછી કોણ બોલે છે, બરાબર, એ લખવાનું છે. પાત્ર અને યુક્તિ તમને આપેલી છે. સયાજીરાવ, તો અહીંયા તમારે આવશે આપું શું કરશો બોરડી ઉછેરશો. ત્યાર પછી છે અમૃત કાકી, તો એને દહીં બહુ ભાવે છે, બરાબર? આ કોને કહે છે? નર્સને કહે છે કે એને દહીં બહુ ભાવે છે, તો એને દહીં બહુ આપજો, બરાબર? પછી છે મેટ્રન મેટ્રન, તો અહીં છે આજથી હું એની નવી બા થઈશ, બા થઈ છું, બરાબર? આજથી હું એની નવી બા થઈ છું. ભગત, તો ભગત બોલે છે શેઠ છો, શેનો વેપાર કરો છો, બરાબર?
ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં હવે મિત્રો તમારે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે મિત્રો, બરાબર. તો અહીં પહેલાં વિડીયોને એક વાત કહું, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. તો તમે અહીં જોઈ લઈએ આપણે ગંધ તમારે રહેશે બે, ચાર, છ, આઠ, દસ અને બાર, બરાબર. ટોટલ ગુણ તમારે રહેશે બે માર્ક્સ, બરાબર, ખાલી જગ્યાના. તો અહીં છે તમારે ગાંધીજીના પિતાએ ખાલી જગ્યાનું દર્દ હતું, બરાબર મિત્રો. તો ગાંધીજીના પિતાને શેનું દર્દ હતું એ તમને આવડવું જરૂરી છે. તો ગાંધીજીના પિતાને મિત્રો જલોદરનું જલોદરનું દર્દ હતું, બરાબર મિત્રો. શેનું? જલોદરનું. પછી જે ખાલી જગ્યાના કડામાંથી એક તોલો કાપીને વેચવાનો નિર્ણય કર્યો, તો એ છે સોનાના કડામાંથી. ગાંધીજી માટે ખોટું કાર્ય, ગાંધીજીના મતે ખોટું કર્યાના ખાલી જગ્યા બહાર આવવાના દોષ કબૂલ કરવો જોઈએ, તો એ છે મિત્રો અપરાધમાંથી બહાર આવવા. જોઈ લઈએ ફરી કે ગાંધીજીના મતે ખોટું કર્યાના અપરાધમાંથી બહાર આવવા દોષ કબૂલ કરવો, બરાબર, સાચું છે, અપરાધ આવશે. ત્યાર પછી છે અહીં મહારાજ ખાલી જગ્યાના માણસને પરખાવાની શક્તિ હતી, તો એ છે ખાલી મહારાજ સયાજીરાવમાં, બરાબર મિત્રો, યાદ રાખજો, મહારાજ સયાજીરાવમાં માણસની પરખાવાની શક્તિ હતી. ત્યાર પછી છે ગોપાલ બાપા ખાલી જગ્યા નામનો વેપાર કરવા ઈચ્છતા હતા, તો હરિનામનો. શેનો મિત્રો? હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા. અમૃત કાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા હતા. શેની મિત્રો? પાંજરાપોળની, યાદ રાખજો, બરાબર, પૂછાશે. ત્યાર પછી છે બકુલ ત્રિપાઠી એ હાસ્ય દ્વારા ભારતીયોને ખાલી જગ્યાની કુટેવ પર કટાક્ષ કર્યો હતો, તો એ છે મિત્રો ગંદકીની, બરાબર. પેલા કેળા ને બધું આવે છે ને, એ બકુલ ત્રિપાઠી પાઠ નંબર પેલો હાસ્ય નિબંધને છે ને એમાં આવે છે છાલ છોતરાની ગોટલા, બરાબર. એ પાઠમાં તમારે આ ગંદકી વિશે તમારે આ કીધેલું છે. પછી ઓલિમ્પિકમાં ખાલી જગ્યાની છાલ ફેંકવામાં સ્પર્ધા રાખો એવું લેખક સૂચવે છે, તો એ છે કેળાની. લેખક કહે છે કે ઓલિમ્પિકમાં જો કેળાની છાલની ફેંકવાની સ્પર્ધા રાખવામાં આવે તો ગોલ્ડ મેડલ ભારતવાળા જ જીતે, બરાબર, એમ લેખક કહે છે. અને આના વિશે એક પ્રશ્ન છે, બરાબર, આઈએમપી છે, આગળ આપણે જોઈ લઈશું, બરાબર. તો અહીં છે ભારતનો ખાલી જગ્યા વૈભવ ખરેખર અદ્વિતીય છે, તો એ છે મિત્રો વિચાર, બરાબર. ભારતનો ખાલી જગ્યા વૈભવ ખરેખર અદ્વિતીય છે, તો એ છે વિચાર. ત્યાર પછી છે માકડી તો લેખકના નાનપણની ખાલી જગ્યા હતી, તો સખી હતી મિત્રો, યાદ રાખજો, માકડી લેખકના નાનપણની શું હતી? સખી હતી. ત્યાર પછી છે
માકડી લેખકને પોતાના જળમાં ખાલી જગ્યા નક્ષત્ર બનાવતી, તો એ છે મૃગ નક્ષત્ર, બરાબર? યાદ રાખજો, આ પણ તમારે આવી શકે છે. ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો કે ખાલી જગ્યા એટલે સહજ સ્વભાવ, તો એ છે પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ, બરાબર? પ્રકૃતિ એટલે શું? સહજ સ્વભાવ. પછી ખાલી જગ્યાના મતે આપણી સંસ્કૃતિ નિત્ય નૂતન અને સનાતન સંસ્કૃતિ છે, તો એ છે મિત્રો તમારે આર્ય. અહીં ખાલી જગ્યાના મતે વિવેકાનંદ કે દયાનંદ, ખાલી જગ્યાના મતે આપણી સંસ્કૃતિ નિત્ય નૂતન અને સનાતન છે. તો એ મિત્રો આ તો ભાસ્કરાચાર્ય, અહીં મિત્રો ટાઈપિંગ મિસ્ટેક લાગે છે, બરાબર? જવાબ તમારે વિવેકાનંદ તો ના આવી શકે, દયાનંદ આ પણ ના આવી શકે, એટલે આ ભાસ્કરાચાર્ય હોઈ શકે, બરાબર? ટાઈપિંગ મિસ્ટેક છે, જોઈ લેજો તમે. અહીંયા જુઓ પણ અહીંયા પણ જવાબ જોઈ શકો છો તમે, આ જ આપેલો છે. ત્યાર પછી છે માકડી ખાલી જગ્યાના ડુંગરમાંથી બહાર આવે છે, તો એ છે વૈજનાથ, બરાબર મિત્રો? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો એક વાક્યના ઉત્તર છે મિત્રો, બરાબર? કમ્પ્લીટ જોવાના છે. આમાંથી હું તમને આઈએમપી આપું એ તમારે ખાસ કરીને તૈયાર કરી લેવાના છે. ગંધ નંબર બેમાં એટલે કે પાર્ટ નંબર બેમાંથી ગાંધીજી ભૂલ સ્વીકારવાને પ્રાયશ્ચિત કરવા તમે શું બોધ લેશો? તો ગાંધીજીની ભૂલ સ્વીકારવા અને પ્રાયશ્ચિત એમ બે બોધ લઈશું કે કોઈપણ ઉંમરે ભૂલ થઈ જાય તો તેને સ્વીકારવાની હિંમત કેળવવી નિખલાસ કબૂલાત કરીશું, એટલે કે કોઈપણ ભેદભાવ રાખ્યા વગર તેને આપણે કબૂલાત કરી દઈશું, બરાબર? ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ કેમ ઉપડતી નથી? તો પિતાજી દુઃખી થશે, કદાચ માથું કૂટશે એવા ભયને કારણે ચોરી સ્વીકારવાની ભૂલ ગાંધીજીથી ઉપડતી નથી, બરાબર? બંને આઈએમપી છે, બરાબર? ખાસ કરીને તમારે આ બીજો પ્રશ્ન જોઈ લેવાનો આમાં. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો આગળ છે ગંધ ચાર એટલે કે પાર્ટ નંબર ચાર, બરાબર મિત્રો? અહીં છે તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય કોને બંધાવ્યું હતું? તો એ છે મિત્રો પેશા સરકારે. હેતુલક્ષીમાં પૂછાય છે, ખાસ કરીને તૈયાર કરી લેજો. ત્યાર પછી મિત્રો આગળ તમારે અહીં છે કે માંડન ભગતની કઈ બાબત ગોપાળદાસ પારખી ગયા? તો માંડણ ભગતની દરેક જીવન દરેક જીવમાં આત્મતત્વની જોવાની દ્રષ્ટિ ગોપાલ બાપા ગોપાળદાસ પારખી ગયા. એટલે કે માંડણ ભગતની કઈ બાબત ગોપાળદાસ પારખી ગયા? તો મિત્રો આ તમારે પ્રશ્ન છે એ હેતુલક્ષીમાં આવી જાય એવો છે પહેલો, બરાબર? એટલે પહેલો હેતુલક્ષી માટે તૈયાર કરી લેજો. અને માંડર ભગતની કઈ બાબત ગોપાળદાસ પારખી ગયા? તો માંડર ભગતની દરેક જીવમાં આત્મતત્વની જોવાની દ્રષ્ટિ ગોપાળદાસ પારખી ગયા. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે અહીં, એટલે કે છઠ્ઠો પાઠ છે લોહીની સગાઈ મંગુ વારો, બરાબર મિત્રો?
તો અહીં લોહીની સગાઈ કૃતિ લેખકે કયા ભાવની પરાકાષ્ઠ દર્શાવી છે? તો લોહીની સગાઈ કૃતિમાં લેખકે માના વાત્સલ્યની ભાવના પરાકાષ્ઠ દર્શાવી છે, બરાબર. ત્યાર પછી છે, વહુઓ મંગુની ચાકરી નહીં કરે એમ એની અમૃતકાકીને ખબર પડી ગઈ હતી, કેવી રીતે? તો વહુઓ મંગુની ચાકરી નહીં કરે એમ એની અમૃતકાકીને ખબર પડી ગઈ હતી, કારણ કે બેમાંથી એકે વહુએ હજુ સુધી અમૃતકાકીને પોતાને ત્યાં રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. ત્યાર પછી અહીં તમારે છે કે જનનીનું ઋણ કોઈપણ રીતે ચૂકવી શકાય એમ નથી એ જાણતા તમે તમારા માતા પિતાને વૃદ્ધાશ્રમમાં સાચવવા શું કરશો? તો જનનીનું ઋણ ચૂકવવા જનનીનું ઋણ કોઈપણ રીતે ચૂકવી શકાય એમ નથી તેમ જાણવા અમે અમારા માતા પિતાને વૃદ્ધાશ્રમમાં અમારી વૃદ્ધાશ્રમમાં અમારી જોડે જ ઘરમાં રાખીને તેમની જરૂરિયાતો પહોંચી વળવા બનતા પ્રયાસ કરીશું, બરાબર. ત્યાર પછી અહીં તમારે આગળ છે પાઠ નંબર આઠ. તો અહીં છે, ભારતને સ્વચ્છ અને સુઘડ બનાવવા માટે તમે શું આયોજન કરશો? તો ભારતને સ્વચ્છ અને સુઘડ બનાવવા માટે સરકારશ્રીને આદેશ કાયદાનું પાલન કરીશું. ભીનો સૂકો કચરો જુદો રાખી વૈજ્ઞાનિક ઢબે તેનો નિકાલ કરીશું. જાહેર લોક જોવાલાયક સ્થળે ગંદકી ફેલાવીશું નહીં, બરાબર મિત્રો. તથા અહીં છે, બાલ મંદિરોમાં બાળકોને કઈ ટેવો પાડવામાં આવી રહી છે? તો મિત્રો, અહીં તમારે લખવું હોય તો લખી શકાય કે બાલ મંદિરમાં બાળકોને સ્વચ્છતાની ટેવો પાડવાની પાડવામાં આવી રહી છે. કઈ મિત્રો? સ્વચ્છતાની ટેવો પાડવામાં આવી રહી છે. ગ્રીષ્મ ઋતુનું અમૃત ફળ તમારા મતે કયું છે? તો ગ્રીષ્મ ઋતુનું અમૃત ફળ અમારા મતે કેરી છે, બરાબર મિત્રો. કયું છે? કેરી છે. ત્યાર પછી છે તમારે અહીં દસમો પાઠ છે કે ભારતીય સંસ્કૃતિનું રક્ષણ કરવા તમે શું યોગદાન આપશો? તો અહીં તમારે લખવું હોય તો લખી શકાય કે ભારતીય સંસ્કૃતિનું રક્ષણ કરવા સતત ગાજ રહી સભાપણે પ્રયત્ન કરતા રહીશું. ભારતની સંસ્કૃતિને શ્રેષ્ઠ બનાવ શ્રેષ્ઠ બાબતોને જગત સામે મૂકીશું અને તેનું ગૌરવ કરીશું, બરાબર. ત્યાર પછી છે, વિકૃતિઓ ક્યારેક ક્ષીણ થતી જશે. આઈએમપી છે મિત્રો, બરાબર. તો અહીં છે, માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જાય છે તેમ તેમ ત્યારે વિકૃતિઓ ક્ષીણ થતી જશે, બરાબર. ત્યાર પછી લાસ્ટ પાર્ટ છે બારમું, બરાબર. મહાદેવ મૃકંડુ વિશે વરદાનમાં કેવું બાળક આપવાનું કહ્યું? તો મહાદેવ મૃકંડ વિશે મૃકંડુ વિશે મૃકંડુ ઋષિને વરદાનમાં સોળ વર્ષ સુધી જીવનાર સદગુણી બાળક અને સો વર્ષ સુધી જીવનાર મૂર્ખ એટલે કે અભણ, બરાબર, બાળક આપવાનું કહ્યું. એ મૂઢ, બરાબર, એટલે કે મિત્રો જે કંઈ કરી શકે નહીં, ખાલી એમને બેસી શકે, ખાઈ પીને મોજ કરે તેવું બાળક, બીજું કંઈ કામ કરે નહીં, કમાવા જાય નહીં, મૂર્ખ બાળક, બરાબર, આપણી ભાષામાં કહીએ તો મૂર્ખ. ત્યાર પછી બીજો છે સખી માંકડીને પાઠના, આ પણ આઈએમપી છે, બરાબર. સખી માંકડી પાઠના લેખક નકશામાં માંકડી લીટી શોધતા નથી તેનું શું કારણ? તો લીટી શોધતા નથી તેનું કારણ એ છે કે સખી મટી નદી જાય એવો તેમને ભય છે, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ તો અહીં તમારે લાસ્ટ ક્વેશ્ચન છે, બરાબર, કે માકડી લેખકને શું આપતી? તો માકડી લેખકને શક્કરિયા અને અમૃત જેવું પાણી આપતી. આ પણ આઈએમપી છે, બરાબર. તો આ સાથે આપણે આમાં દરેક વિડીયોમાં આપણે તમને આઈએમપી આપવાના છે, બરાબર. અસાઇનમેન્ટમાંથી પણ આઈએમપી આપીશું, પૂછાય એવું હોય તો, બરાબર. તો ચાલો મિત્રો, વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો ચાલો આપણે મળીશું આ વીડિયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.